ભરૂચમાં વર્ષ 2015માં બનેલા ચકચારી ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. ભાજપના નેતા શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની હત્યા મામલે આરોપી યુનુસ ઉર્ફે માંજરા શેખની મિલકત ટાંચમાં લેવામાં આવી છે. એનઆઈએ અને સ્થાનિક પોલીસની ટીમે શુક્રવારે શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલી આરોપીની રહેણાંક મિલકત બહાર બોર્ડ લગાવી તેને ટાંચમાં લીધાની નોંધ કરી બોર્ડ લગાવવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ, આરોપી હવે આ મકાનમાં રહી શકે છે, પરંતુ તેને વેચી શકશે નહીં. આ કાર્યવાહી એનઆઈએ કોર્ટના આદેશના આધારે કરવામાં આવી છે. 2 નવેમ્બર 2015ના રોજ સેવાશ્રમ રોડ સ્થિત સૂર્યા પ્રિન્ટિંગ પ્રેસમાં બંને નેતાઓની ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. તપાસમાં ખુલાસો થયો હતો કે આંતરરાષ્ટ્રીય ગુનેગાર દાઉદ ઇબ્રાહીમના સાગરીત જાવીદ ચિકનાએ હિન્દુ નેતાઓની હત્યાની 50 લાખ રૂપિયાની સોપારી આપી હતી. આ ઘટનાને અંજામ આપનારા સુરત ભરૂચના અંધારી આલમના મોડ્યુલ દ્વારા હત્યા કરવામાં આવી હતી. એનઆઈએ કુલ 10થી વધુ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ભરૂચના યુનુસ શેખ પણ સામેલ છે.
મારું નામ મોહમ્મદ હારૂન. હું યુનુસ માંજરાનો નાનો ભાઈ. હાઈકોર્ટથી નીચલી કોર્ટમાં હુકમ કર્યું છે ગવર્મેન્ટે કે આ યુનુસ માંજરાની જે મિલકત છે એમાં 2 મીટર એમનો હક છે. એ 2 મીટર પર લોકોએ સ્ટે મૂક્યું છે, તમે વેચી નથી શકતા. આમાં અમે બોર્ડ લગાવી છે. મેં કહ્યું લગાડી દો, કોઈ વાંધો નહીં. બસ એટલું કહીને એ લોકો નીકળી ગયા. અમને કોઈ વાંધો બી નથી આમાં.
કોણ કોણની ટીમ, કઈ કઈ ટીમ?
એનઆઈએ ટીમ આવેલ ને અહીં ભરૂચની લોકલ પોલીસ હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।